એ ભાઈ, હું બોલી રહી છું કે ભાઈ ભૈયાના ઠકણે થઈ ગયા. ચૌધરી, તમે તમારા ઠકણે થઈ ગયા. અને જેને તમારા મોન્યા તો એ તમારા નોને હેડે એવું માતા અત્યારે બોલવા આવી. ભાઈ સભાવાળું બરોબર જાણજે, મારી વેળા હોય એ મારો વધાવો થતો હોય. પછી મિયાસણાના ચૌધરી વધાવો મારો થતો હોય અને વેળા લઈને બોલતી હું ભાઈ હે વધાવો બોલ્યો હોય, જ્યાં ઓછી ઘેર જા વખો આચી મેલે. ત્રણ ધંધા કર્યા, ત્રણે નુકસાન થયું. બોલતો થાજે સિકોતર આવી છું ભાઈ કે ત્રણ ધંધા કર્યા પણ ત્રણે મેં નુકસાન ગયું. સભાવાળો, એક ધંધામાં તો તમે હગાવાલા હતા. ચૌધરી બોલતો થાજે સિકોતર વેલમાં શું ભાઈ, પણ હગાવાલા તમારા નોર્યા ચૌધરી, એવું માતા અત્યારે બોલું છું, એવું મારા દેવના પ્રભુ કે છે ભાઈ. પછી ચૌધરી વધ બોલેલું નકમું પડી જાય. પણ કદી જ વેળા લઈને બીજે આવીશું. આ મોટરનો હંગાત કરીને તમે આયા છો. મોટણ પર પણ દોરાખું મારું નામ માતા ન કહેવાય. પણ મને એટલું કહેજે કે એક દાડો પળ હશે, વેળા હશે ભાઈ. હું બોલું છું, હા, રૂપિયા હાથે કનો વ્યવહાર કર્યો તો ભાઈ? લેવડ દેવડમાં કનો વ્યવહાર કર્યો તો? કોણ ખોટ્યું તું? કોણ ખોટ્યું તું એવું મને કહેતો જાજે. વખો દરિયે હાચી નોમેલું મારું નોમ સિકોતર ન કહેવાય. સભાવાળું એ ભાઈ, હું બોલી રહી છું કે ભાઈ ભૈયાના ઠકણે થઈ ગયા. ચૌધરી, તમે તમારા ઠકણે થઈ ગયા. અને જેને તમારા મોન્યા તો એ તમારા નોને હેડે એવું માતા અત્યારે બોલવા આવી. ભાઈ સભાવાળું બરોબર જાણજે, મારી વેળા હોય એ મારો વધાવો થતો હોય.
પછી મિયાસણાના ચૌધરી વધાવો મારો થતો હોય અને વેળા લઈને બોલતી હું ભાઈ વધાવો બોલ્યો હોય, જ્યાં ઓછી ઘેર જાઓ વખો આચી મેલે. ત્રણ.